મુખ્યમંત્રી અસરગ્રસ્ત વિસ્તારમાં કરશે નિરીક્ષણ. બપોર બાદ મુખ્યમંત્રી કરશે નિરીક્ષણ. કમોસમી વરસાદ બાદ નુકસાનીનો મેળવશે તાગ. સૌરાષ્ટ્રના પ્રભાવિત વિસ્તારની લેશે મુલાકાત. અસરગ્રસ્ત વિસ્તારોમાં જઈને ખેડૂતોનું દર્દ જાણશે મુખ્યમંત્રી. કૃષિ વિભાગ અને જે તે જિલ્લાના અધિકારીઓ રહેશે ઉપસ્થિત. મુખ્ય સચિવ અને નાણાં વિભાગના અધિકારીઓ પણ લેશે મુલાકાત. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, કઈ રીતના મુલાકાત લેવામાં આવશે અને કઈ રીતે સર્વે હાથ ધરવામાં આવશે, શું આયોજન પ્રશાસન તરફથી?
પૂનમ, સર્વે તો ખેતીવાડી વિભાગ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે અને આજે પ્રાથમિક સર્વે સબમિટ કરવાની અંતિમ તારીખ છે. આજ સાંજ સુધીમાં પ્રાથમિક સર્વે પણ સબમિટ થઈ જશે સરકારમાં. પરંતુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બપોર બાદ સૌરાષ્ટ્રના બે જિલ્લાની મુલાકાતે જવાના છે. જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની મુલાકાત લેશે કે જ્યાં કમોસમી વરસાદ વધારે થયો છે અને ખેડૂતોને વધારે નુકસાન થયું છે. મુખ્યમંત્રી ખેડૂતો પર આવી પડેલી આ કુદરતી વિપદામાં તેમની પડખે ઉભા રહેવાની સંપૂર્ણ સંવેદનશીલતા સાથે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડવાસણ ગામે જવાના છે, જ્યારે જુનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના પાણીદ્રા ગામે જવાના છે. આ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લેશે ત્યારે તેમની સાથે અર્જુન મોઢવાડિયા કેબિનેટ મંત્રી, અન્ય કેબિનેટ મંત્રી વાજા હાજર રહેશે. આ ઉપરાંત કૌશિક વેકરિયા કે જે સૌરાષ્ટ્રના ધારાસભ્ય છે અને રાજ્યકક્ષાના મંત્રી હમણાં તેમને બનાવવામાં આવ્યા છે, એ લોકો પણ ત્યાં મુખ્યમંત્રીની સાથે ઉપસ્થિત રહેવાના છે. મુખ્યમંત્રીની સાથે ન માત્ર મુખ્ય સચિવ એમ કે દાસ, પરંતુ નાણાં વિભાગના અધિકારીઓ પણ જોડે ઉપસ્થિત રહેશે. જે પ્રમાણે ગઈકાલે સોશિયલ મીડિયાની અંદર મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી કે ખેડૂતો ઉપર જે આપદા આવી છે, કુદરતી થપ્પડ ખેડૂતોને પડી છે, તેમાં સરકાર બને તેટલી ત્વરાએ ઝડપથી તેમને રાહત આપશે. એ પ્રકારની વાત કર્યા બાદ આજે મુખ્યમંત્રીએ કૃષિમંત્રી જીતુ વાઘાણી અને રાજ્ય કૃષિ મંત્રી રમેશ કટારા સાથે બેઠક કરી હતી. આ બેઠકની અંદર તેમણે પોતે અસરગ્રસ્ત વિસ્તારની અંદર જવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને ખેડૂતો સાથે પોતાને વાત કરવી છે એ પ્રકારની વાત કરી હતી અને ત્યારબાદ આ શેડ્યુલ તેમનું નક્કી કરાયું છે. એબીપી અસ્મિતાએ થોડા સમય પહેલા 1 વાગે આ અહેવાલ ચલાવ્યા હતા કે થોડી વારની અંદર સત્તાવાર જાહેરાત થશે, મુખ્યમંત્રીનું શેડ્યુલ પણ જાહેર કરવામાં આવશે અને એ મુજબ જ અત્યારે આ મુખ્યમંત્રીનું શેડ્યુલ એ સામે આવ્યું છે. 2 વાગી રહ્યા છે, 1 કલાકની અંદર એબીપી અસ્મિતાના અહેવાલને આ મંજૂરીની મહોર સીએમઓ દ્વારા મારવામાં આવી છે. સીએમઓ તરફથી જે મેસેજ આપવામાં આવ્યો છે એ મુજબ મુખ્યમંત્રી આજે સૌરાષ્ટ્રના બે જિલ્લા જુનાગઢ અને ગીર સોમનાથ એના એક એક તાલુકાના એક એક ગામની અંદર જશે અને ખેડૂતો સાથે સીધો જ સંવાદ કરશે. ખેડૂતોને શું મુશ્કેલી પડી છે તે અંગેની જાણકારી પણ મેળવશે.
આભાર આપનો તમામ માહિતી બદલ.
કિંજલ.
તો મુખ્યમંત્રી અસરગ્રસ્ત વિસ્તારમાં નિરીક્ષણ કરશે. બપોર બાદ મુખ્યમંત્રી નિરીક્ષણ કરશે.